ડિંડોલી વિસ્તારમાં રહેતી એક મહિલાના ઘરે જઈ લક્ષ્મીજીની કૃપાથી પૈસાનો વરસાદ કરવાની વાત કરી તાંત્રિકે મહિલા પર બળાત્કાર ગુજાર્યો હતો. જે મામલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ તાંત્રિકને ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતે રહેતી એક મહિલાને તાંત્રિક વિધિ કરાવવાની, ઘરમાં લક્ષ્મીજી આવશે અને ઘરમાં રૂપિયાનો વરસાદ થશે તે વાત કરી મહિલાને ઝાંસો આપી તેના ઘરે જ તેની સાથે બળાત્કાર ગુજારી ભાગી છૂટ્યો હતો. આ બનાવ લઈને મહિલાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે. આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો, એમના પતિનો જે ધંધો છે સરખી રીતના ચાલતો નથી, તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું. એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે. આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે, મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે. આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્તરને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે 56 વર્ષનો છે અને લિંબાયતનો રહેવાસી છે.
જે ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ તાંત્રિક એવા લિંબાયત ખાતાના ગોવિંદનગરમાં રહેતા અહેમદ નૂર અલ્લાનૂર પઠાણને ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.